બનાવી નાખી છે મસ્ત મજાની ફ્રેન્કીની મસાલો અને ફ્રેન્કી ઇટસેલ્ફ, એટલે રોટલી બનાવીને ફ્રેન્કી બનાવી. અને તમે જુઓ કેટલી સહેલી રીતના સ્ટ્રીટ સ્ટાઇલ આપણે રેસીપી બનાવી સિમ્પલ રીતના. એની અંદર આપણે નાખી દઈએ હેલોપિનો જેવા વિનેગરવાળા મરચાં. છોકરાઓ ના ખાવાના હોય તો તમે મરચાં અંદર નાખી શકો. વેજીટેબલ્સ આપણા બધા આવી ગયા છે. આ રેસીપી જોવી તો જરૂરી રહી, કારણ કે ફૂલ વેજીટેબલ્સ સાથે, બટેટાના પૂરણ સાથે, બધા સોસીસ નાખીને આપણે જે બનાવી છે ફ્રેન્કી, એને તમે ભરી કરીને ડબ્બામાં પણ રાખી શકો, રોટલી પણ એની સેવ કરી શકો. અને આપણી ફ્રેન્કી એકદમ જ સરસ મજાની થઈ છે. આપણે એને પેક કરી નાખશું આ પ્રમાણે. ગરમા ગરમ ઉતરતી ફ્રેન્કી છોકરાઓને દેશો કે ઘરના બધાને દેશો તો એટલી સહેલી રીતના અને સિમ્પલ રીતના બનાવી નાખી છે. સ્ટ્રીટ સ્ટાઇલ ફ્રેન્કી જરૂર બનાવજો. જાઓ મારી ચેનલમાં, રેસીપી જુઓ આખી કઈ રીતના બનાવી સ્ટ્રીટ સ્ટાઇલ ફ્રેન્કી, સિમ્પલ, સરળ અને સહેલી રીતના. પાછા મળીએ છીએ જલ્દી જલ્દી આવી અલગ અલગ નવી નવી અનેરી રેસીપી સાથે. ત્યાં સુધી તમે બનાવો ફ્રેન્કી, કરો એન્જોય હેલ્ધી રેસીપી છોકરાઓ માટે, ફેમિલી માટે, ઘરની રેસીપી. ચાલો મહિલા પાછા જલ્દીથી બીજી નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે શું કરશો? સબસ્ક્રાઇબ, શેર અને લાઇક અને કોમેન્ટ જરૂર કરજો. મહિલા પાછા જલ્દી. ત્યાં સુધી stay safe and bye bye.